તો આજના મંદિરના લાઈવ દર્શન મિત્રો, અત્યારે આપણે મંદિર આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી નજીકથી દર્શન કરાવીએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો ચલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો આજના લાઈવ દર્શન અત્યારે આપણા ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો મિત્રો આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. અહીંયાથી આપણે સમાધિ મંદિર અને પછી અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ધીમે ધીમે આગળ બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો પછી ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હા, આજનો ટ્રાફિક મિત્રો જોઈ શકો છો રોજ કરતાં કેટલું છે તે, અને ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો જોડાને જણાવી દો કે ચેનલમાં પહેલી વાર હો અને પહેલી વાર લાઈવમાં જોડાનો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. બાપા નવા વીડિયો, નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. સંતવાણી ખાડેશ, દિશાંગભાઈ, બાબા સીતારામભાઈ, હાર્દિક ઠાકોર, બાબા સીતારામભાઈ, હાર્દિકભાઈ. તો આજના લાઈવ દર્શન મયુરસિંહ ચુડાસમા બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રાથી જીતુભા લાઈવમાં જોડાઈ ગયા છે. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હો અને જોડાનો હોય લાઈવમાં તો ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો નજીકથી, તો બીજા લોકો ઝડપથી જોડાઈ જાય. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર. અને આ બાજુ જોઈશો તો સુંદર મજાનો મંડપ નખાઈ ગયો છે મિત્રો, જેથી કરી કોઈ પણ યાત્રિકોને તડકામાં કોઈના પગ બળે નહીં એટલા માટે મંડપ નાખી દીધા છે મિત્રો. અને મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. ધ્યાન મંદિરે અત્યારે આપણે આવી ગયા છે અને લાઈવ દર્શન કરાવી રહ્યા છે. અને નવા મિત્રો હોય અને જણાવી દેવી કે ચેનલમાં તમે પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવ જોડાઈ જશે બાપા સીતારામ.
ઝડપે તિન દિન બેતી બોલે રામ
અને બીજું હા કે મંદિરમાં આપણે રોજ શનિવારે રાત્રે સુંદરકાંડ થાય છે મિત્રો, તેનો પણ આપણે રોજ લાઈવ મૂકીએ છીએ.
લક્ષ્મણ બાણ હનુમાન બાઈ દિવ્ય શિખા
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો હવે દર શનિવારે રાત્રે આપણે મંદિરે સુંદરકાંડ થશે, જેનો આપણે રોજ લાઈવ મૂકીશું મિત્રો.
સઠ સન વિનય કુટિલ સન
અત્યારે ધ્યાન મંદિર છે મિત્રો, અહીંયાથી આપણે પછી ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું મિત્રો.
મમતા રત
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન
અતિ લોભે સન
ચાલો નજીકથી દર્શન કરાવીએ. વડની અંદર બાપાના દર્શન કરાવીશું.
તો દેહી હમ કામહિ હરિ કાધા.
આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
ઈશ્વર મેં જબ ફલ જબ રઘુપતિ જાપ જોડાવા લક્ષ્મણ ગએ મન ભરત લક્ષ્મણ ગએ મન ભાવ ચંદાલ પ્રભુ વિષ બતલાવા ઉઠી ઉદાદી ઉડ અંતર ઉઠી ઉદધાઈ ઉડ અંતર વાલા અંતર બાણ મત ઉરગ જસ ગન કુલાને જરત જંતુ જલ નિધિ જગ જરત જાંતુ જલ નિધિ જગ જાને જાગ જાગ
તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છે. વડની અંદર બાબા બાપાના દર્શન કરાવીએ તમને. તો મિત્રો વડમાં જોઈશે તો તમને બાપાના દર્શન થશે. કૃપા પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન મઢની અંદર તમે જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે અને બાપાના લાઈવ દર્શન થશે મિત્રો.
કનક ધાર ભરી મન ગન નાના વિપ્ર રાવ કાઢે પૈ કદરે ભરે કોટી જતન કૌ કાઢે પૈ કદરે કોટી જતન કૌ સઈ કોટી જતન કૌ સઈ વિનય માન ખગેશ સુન કાઢે વરદાય.
તો આજના લાઈવ દર્શન કરી શકો છો વડની અંદર. સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો.
રામેશ્વર રાવ શિવ રામેશ્વર રાય હર હર ભોલે શિવ રામેશ્વર.
સબૈ સિંધુ ગહિ પદ પ્રભુ કેરે, સબૈ સિંધુ ગહિ પદ પ્રભુ કેરે, કરમહુ નાથ સબ અવગુણ મોર, સબ અવગુણ મોર. ગગન સમીર અનાલ જલ ધરણી, ગગન સમીર અનાલ જલ ધરણી,
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. અને નવા મિત્રો જે જોડાયેલા એમાં એને જણાવું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવી દઉં કે દર શનિવારે મંદિરે સુંદરકાંડનું આયોજન હોય છે, તો રોજ આપણે દર શનિવારે આપણે લાઈવ મૂકશું મિત્રો સુંદરકાંડ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
મંગલ ભવન મંગલ ધામ પ્રભુ દર્શન
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. અચ્છા, ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો.
લરિકાઈ ઋષિ આશીષ
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછું ફરી એકવાર જણાવી દઈએ કે જે ચેનલમાં પહેલી વાર હોય અને ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા વીડિયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ. અને દર શનિવારે મંદિરે સુંદરકાંડનું આયોજન હોય છે, જે આપણે રોજ લાઈવ દર શનિવારે લાઈવ મૂકશું મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનો લાઈવ એટલા સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સાંજે આઠ વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો બાપા સીતારામ.
તુરત હરિ રામ રણ દેખી રામ બલ પૌરુષ ભારી, હર્ષ પયાનિધિ ભરત, હર્ષ પયાનિધિ
રવિવારે સવારે રજા ના ભાઈ, થોડુંક કામકાજ હતું એટલા માટે, અને રવિવારે રજા હોય એટલે થોડુંક વહેલા મોડું થઈ શકે.
ચરણ
વધારે લેટ થઈ જાય પછી આપણે લાઈવ મૂકતા નથી મિત્રો. એટલે રવિવારે પણ રોજ આપણે દર્શન કરાવ્યું જ છે, પરંતુ કામકાજ હોય ત્યારે થોડુંક વહેલા મોડું થઈ જાય, દર્શન કરાવતા નથી. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.
રામ રામ.